કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ પાંસુરિયા, Kiran kitchen studioમાં આપનું સ્વાગત છે. તો આજે બનાવીશ હું બ્રેડનો નવો નાસ્તો. તો કઈ રીતે બનાવો તે હું તમારી જોડે શેર કરીશ. આમાં મેં બટેકા બાફવા મૂક્યા છે, તો 3 સીટી થવા દઈશું. આ મિક્સર જાર લીધું છે, તો એમાં આપણે ધાણા નાખીશું. થોડી થોડી આપણે દાંડલી કાઢી લઈશું, દાંડલી હોતા જ નાખી દઈશું. આપણે થોડી થોડી કાપીશું. ફુદીનો નાખીશું આપણે, એક લીલું મરચું નાખીશું આપણે, ગોળ નાખીશું અને ગોળ નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું, લીંબુનો રસ નાખીશું આપણે. આપણે એક ચમચી જેટલું પાણી નાખીશું અને ઢાંકી અને આપણે પીસી લઈશું. તો હવે આપણી ચટણી પીસાઈ ગઈ છે, તો હવે આપણે એક વાટકામાં કાઢી લઈશું. આપણા બટાકા હવે બફાઈ ગયા છે, તો હવે આપણે થોડી વાર ઠંડા થવા દઈ અને પછી ફોલી લઈશું. આમાં મેં એક નાની વાટકી સોજી લીધી છે, તો આપણે ચણાનો લોટ નાખીશું. આપણે આ લોટ નાખીશું ચણાનો. એ પણ 2 ચમચી જેટલો નાખવાનો. હવે આપણે આમાં પાણી નાખી અને સ્લરી કરી લઈશું તૈયાર. થોડું થોડું પાણી નાખતું જવાનું. આ રીતની આપણે સ્લરી તૈયાર કરીશું. એમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. હા, થોડી આપણે મેથીના પાન લીધા છે એ નાખીશું. ધાણાના સમારીને લીધા છે એ નાખીશું. આપણે ચીલી ફ્લેક્સ નાખીશું. આવું બધું મિક્સ કરી દઈશું આપણે. જો થોડું આપણે સોજી ફૂલે અને ઘટ લાગે તો આપણે થોડું પાણી નાખવાનું આમાં.
મીઠું તમારે સ્વાદ મુજબ નાખવાનું. હવે આપણી સ્લરી તૈયાર છે. હવે આપણે બટેકા ફોલીને તૈયાર કર્યા છે, તો આપણે એને મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બટાકા મેશ થઈ ગયા છે, તો એમાં આપણે મેથીના પાન નાખીશું, ધાણા નાખીશું થોડા આપણે, અને આમાં આપણે હિંગ નાખીશું, લાલ મરચું પાવડર આપણે નાખીશું. આપણે ચટણી બનાવી છે, ગ્રીન ચટણી બનાવી છે, અને આમાં પણ આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે આપણે આમાં લાલ મરચું નાખીશું અને આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. હવે બધું મિક્સ કરી લઈશું, હાથથી જ મિક્સ કરીશું બધું. હવે આપણો બટાકાનો મસાલો બનીને તૈયાર છે. હવે આ બ્રેડ લીધી છે, એને આપણે આ ઢાંકણાથી આમ કાપી લઈશું ગોળ રાઉન્ડમાં. તમે વાટકો, નાની વાટકી કે ગમે તે હોય તે ચાલે. આ રીતે આપણે બધી આ રીતે કરી લેવાની. હવે આ બ્રેડ આપણે કાપી લીધી છે, તો એમાં આપણે હાથથી આ રીતે મસાલો કરીશું અને એના ઉપર આ બીજી આમ ઢાંકી દઈશું. આ રીતે બધી આપણે ભરી લઈએ. હવે આપણે આ બ્રેડમાં મસાલો ભરી લીધો છે આ રીતે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. હવે આપણે સ્લરીમાં બોળી અને તળી લઈશું. હવે આપણે ફેરવી લઈશું આ રીતે. હવે આપણે કાઢી લઈશું.
એ રીતે બીજી પણ આપણે સ્લરીમાં બોળી અને તળી લઈશું. આ પણ આપણે ચડી ગઈ છે તો કાઢી લઈએ. આ રીતે આપણે બધી તળી લઈશું. તો આપણી સ્લરી બનાવીને બધી જ બ્રેડ તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો તેને તમે સોસ જોડે અથવા ગ્રીન ચટણી જોડે ખાઈ શકો છો અને એવું લાગે તો તમે ખજૂર આંબલીની ચટણી જોડે પણ ખાઈ શકો છો. તો તમે બ્રેડ વડા કે બ્રેડ પકોડા બનાવ્યા છે, પણ આ રીતે તમે ક્યારેય નહીં બનાવ્યું. તો આ મારો બ્રેડનો નવો નાસ્તો બનીને તૈયાર છે. તો તમે આ રીતે પણ બનાવજો. તો આપણે એમની જોડે આ રીતે ચોરસ પણ બનાવ્યું છે, આ રીતે ગોળ રાઉન્ડમાં પણ આપણે બનાવ્યું છે. તો આપણો બ્રેડનો ત્રણ રીતે નાસ્તો બનીને તૈયાર છે. તો તમે આ રીતે બનાવજો. હવે આપણો બ્રેડનો નાસ્તો બનીને તૈયાર છે. તમે ઘણીવાર બ્રેડ પકોડા કે બ્રેડ વડા બનાવ્યા છે, પણ આ રીતે કદી નહીં બનાવ્યો હોય. તો આ રીતે બનાવજો, ટ્રાય કરજો એકવાર જરૂર ને જરૂર. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને સબસ્ક્રાઈબ કરશો એટલે સૌ પ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે, તો સૌ પ્રથમ મારો વિડીયો તમને જોવા મળશે.